નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં કોઈ પણ પ્રકારની પૂજા પાઠમાં નારિયેળનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નારિયેળને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ પૂજામાં નારિયેળનો ઉપયોગ કરવાથી શુભ ફળ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નારિયેળ જળ ચંદ્રનું પ્રતીક છે અને તેને ભગવાનને અર્પણ કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને દુઃખ પણ દૂર થાય છે. પરંતુ જો પૂજામાં નારિયેળનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં ન આવે તો તેનું પરિણામ ભોગવવું પડી શકે છે. વાસ્તવમાં હિન્દુ ધર્મમાં પવિત્ર નર્મદા નદીમાં નારિયેળ, જેને શ્રીફળ તરીકે પણ ઓળખવામાં આવે છે, ચઢાવવાની પરંપરા છે. કોઈ પણ પવિત્ર નદીમાં નારિયેળ ફેંકવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આવું કરવું બિલકુલ ખોટું છે. પરંતુ ઘણી વખત લોકો પૂજા દરમિયાન નદીમાં નારિયેળ નથી ચઢાવતા, પરંતુ તેને ફેંકી દે છે. તેથી પવિત્ર નદીઓમાં નારિયેળ ખોટી રીતે અર્પણ કરવાથી તેની અસર પણ જોવા મળે છે. રામદા નદીનું મહત્વ. નર્મદા નદી ભગવાન શિવની પુત્રી છે. નર્મદા નદી વિશે એવી માન્યતા છે કે નર્મદાના દર્શન થાય તો ગંગામાં ડૂબકી મારવાથી જેટલું પુણ્ય મળે છે. નર્મદા નદીની પૂજા માટે એક અલગ વિધિ છે, જેનું પાલન કરવાથી ફળ મળે છે. નર્મદા નદીની પૂજા કરવાની રીત. પૂજા દરમિયાન પૂજા સામગ્રી કોઈપણ પવિત્ર સ્થાન અથવા નદીમાં અર્પણ કરવામાં આવે છે. નર્મદા નદીમાં નારિયેળ અર્પણ કરતી વખતે માતા નર્મદા નદીના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક અર્પણ કરવું જોઈએ. પુરાણોમાં જોવા મળે છે સાચો પુરાવો. નર્મદા પુરાણ, સ્કંદ પુરાણ, બ્રહ્મા પુરાણ, નારદ પુરાણ જેવા સ્મૃતિ ગ્રંથો સિવાય પૂજા વિધિ દરમિયાન નર્મદા નદીમાં નારિયેળ અર્પણ કરતી વખતે બંને હાથ નારિયેળ ચઢાવવું જોઈએ. નદીમાં નારિયેળ ફેંકવાની ભૂલ ન કરો. નર્મદા નદીમાં નારિયેળ ફેંકવું અપમાન માનવામાં આવે છે.
જે રીતે કોઈને કોઈ વસ્તુ આપતી વખતે આપણે બંને હાથનો ઉપયોગ કરીએ છીએ, તેવી જ રીતે નર્મદા નદીમાં નાળિયેર અર્પણ કરીએ છીએ અને તેને બંને હાથ વડે આદરપૂર્વક તરતા મૂકીએ છીએ.